નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો. જે આપણે 13થી 14 વર્ષની બેબી હોય તો તેના માટે ચણિયા ચોલીનું આપણે પ્રિન્સેસ કટ પાછળ હુકવાળું કેવી રીતના કરવું તેવો સુંદર મજાનો વિડીયો છે. ઘણા બહેનોની કોમેન્ટ ઘણા ટાઈમથી આવતી કે મેડમ, તમે પ્રિન્સેસ કટ હોય ને પાછળ હુક હોય ને ચણિયા ચોલીમાં જે આપણે રેડીમેડ બ્લાઉઝ મળે તેવું તમે અમને શીખવાડો ને બેબી માટે. તો સુંદર મજાનો વિડીયો છે. ચણિયા ચોલીનું તમે બ્લાઉઝ હોય કે કોઈ હેવી સાડી હોય કે તમારે પાછળ આ હુકવાળું કરવું હોય તો કેવી રીતના કટિંગ કરવું તમને સરળ રીતે શીખવાડી. 13થી 14 વર્ષની બેબીને થઈ જાય એવડું આપણે બ્લાઉઝ શીખવાના છીએ. તો મેં માપ આ પ્રમાણે લીધેલા છે, તમે જોઈ શકો છો. આ રીતે મેં માપ લીધેલા છે. તો બ્લાઉઝ ઉપરથી પણ તમે આ રીતે માપ લઈ શકો છો. એમાં બ્લાઉઝ ઉપરથી બ્લાઉઝનું માપ કેવી રીતના એવા ઘણા બધા મારી ચેનલમાં વિડીયો બહેનો છે, તો તમે જોઈને શીખી શકો છો ને એ રીતે આ રીતે માપ લખી શકો છો, બરોબર? તો હું તમને બતાવું તે રીતે તમારે કટિંગ કરવાનું છે. આપણે અસ્તરવાળું છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે ચણિયા ચોલી છે, તો આ રીતે સિલ્કના કાપડ ઉપર મારે પછી આ રીતે અસ્તરવાળું આપણે બ્લાઉઝ કરવાનું છે. આ રીતે કાપડ છે એ જે બ્લાઉઝનું આપણે પહેલાં અસ્તર મેં ફોલ્ડ કરેલું છે. તો કેવી રીતના ફોલ્ડ કરવું તે તમને સમજાવી દઉં. સ્લીવ છે તો આપણે એ રીતે કટ થશે. મારે 10 ઇંચની સ્લીવ કરવાની છે એટલે માટે મેં એક સાઈડ કાપડ રાખી દીધું છે. હવે આપણી છાતી પહોળાઈ હોય એનાથી તમારે 2થી 2.5 ઇંચ વધારે કાપડ આ રીતે ફોલ્ડ કરી ને તમારે લેવાનું છે. ને આ એક વખત ગડીમાં છે, બરોબર? આ રીતે આપણે એક વખત ગડીમાં ફોલ્ડ કાપડ કરવાનું છે. હવે હું તમને બતાવું તે રીતે તમારે કટ લંબાઈ લેવાની છે. જે આપણા માપ લખેલા છે તેના ઉપરથી આપણે જોઈને લેતા જવાનું છે. તો 13.5ની મારી બ્લાઉઝની લંબાઈ છે, બરોબર? તો આપણે 1 ઇંચ એડ કરવાનું તો 14.5 થશે. તમારે જે માપ આવતું હોય તમારા બ્લાઉઝમાં 1 ઇંચ તમારે વધારે લેવાનું છે, બરોબર? તો 1 ઇંચનું આપણે વધારે રાખીએ એટલે 14.5 ઉપર માર્કિંગ કરી આ રીતે મેં 14.5 લઈ લીધું, બરોબર? હવે ત્યાંથી આપણે લેવાનું છે શોલ્ડર. તો મારે ડીપ ગળું છે એટલે આપણે 11નો શોલ્ડર આવે એટલે 5.5. તમારો ઉપર હોય ગળું તો તમારો શોલ્ડર મોટો થશે. આ રીતે 5.5, બરોબર?
હવે ત્યાંથી આપણે મૂંઢાકાર લેવાનો છે, બરોબર? તો 32 ઇંચની સાતી પહોળાઈ છે એટલે આપણે લેશું આમ 5.5 આવે પણ 5.75, બરોબર? અમે સિલાઈમાં થોડું જાય એટલે આપણે 0.75 ઇંચનું લીધું. થોડું તમારે વધારે લઈ લેવાનું, એનું કારણ છે કેમ કે આપણે સિલાઈમાં થોડું દબાવીએ એટલા માટે. હવે ત્યાંથી આપણે સાતી પહોળાઈ લેવાની છે. તો મારી 32 ઇંચની સાતી પહોળાઈ છે, બરોબર? તો એનું આપણે ચોથો ભાગ લેવાનો, એટલે 4 પાર્ટમાં તમારે ડિવાઈડ કરવાનો. 8 8 8 દુ 16, 16 દુ 32. તમને ન આવડતું હોય તો કેવી રીતના કરવું તે તમને સમજાવી દઉં. આ રીતે તમને ભાંગાકાર ન આવડતો હોય, ચોથો ભાગ કરતા ન હોય તો 32 સુધી તમારે મેજર ટેપ લઈ જવાની આ રીતે, બરોબર? પછી એને આ રીતે પાછો ફોલ્ડ કરી દેવાનો, એટલે 4 પાર્ટ થઈ ગયા. જે આંકડો આવતો હોય એ તમારી સાતી પહોળાઈ, તો 8 તમે જોઈ શકો છો 8 આવી ગયા આપણે, બરોબર? એ રીતે કરવાનું. જે અભણ ભાઈ બહેનો છે કે બહેનો આપણે શીખીએ છીએ, જે ઓછું ભણેલા છે, તો એને આ નો પ્રોબ્લેમ થાય એટલે બધી મેથડ હું સમજાવું છું, બરોબર? એટલે તમે ઇઝીલી કરી શકો. હવે આપણે સિલાઈ માટેનું એડ કરવાનું, તો તમે આમાં વધઘટ કરી શકો, 1.5 લઈ શકો, 1 લઈ શકો, 2 લઈ શકો. તો હું અહીંયા 2 ઇંચ વધારે રાખું છું, કેમ કે નાની બેબી હોય એટલે આપણે એના હાઈટ બોડીમાં વધઘટ થતું હોય એટલે આપણે સિલાઈ પછી ખોલી શકીએ અને ફરીથી આપણે બ્લાઉઝનો યુઝ કરી શકીએ, એટલા માટે હું વધારે લઉં છું. એટલે મેં 2 ઇંચ લીધું માર્જિન માટે, બરોબર? હવે આપણે કમર છે 26 ઇંચ, તો 26નો તમારે ચોથો ભાગ, તો હું મેથડ જે બતાવું તે રીતે તમને બતાવી દઉં. આ રીતે 26 સુધી લઈ જવાની મેજર ટેપને, બરોબર? આ રીતે એક સરખી રાખી દઈએ એટલે આપણે ફોલ્ડ કરવામાં પ્રોબ્લેમ. આ 26 સુધી, પછી પાછું આપણે આ રીતે ફોલ્ડ કરી લઈએ, એટલે આ 4 પાર્ટ થઈ ગયા, બરોબર? તો આપણે આવડશે 6.5, એનો ચોથો ભાગ થાય 26 ઇંચનો ચોથો 4 ભાગમાં ડિવાઈડ કરો એટલે 6.5, 6.5 એ આપણે માર્કિંગ કરી લઈએ આ રીતે. હવે 1 ઇંચ આપણે પાછળ ટક્સ માટે, બરોબર? ને 2 ઇંચ આપણે સિલાઈ માટે, આ રીતે. હવે આ બધા માર્કિંગને આપણે જોઈન્ટ કરી લઈએ આ રીતે. આ આપણું સિલાઈ માટે થઈ ગયું. હવે આપણે આ પાછળનો ભાગ કરીએ છીએ એટલે 1.5 ઇંચ એક માર્કિંગ કરવાનું છે, બરોબર? 1.5 ઇંચ, હંમેશા હું તમને ક્લાસમાં કહું તે રીતે તમારે કટિંગ અઘરું હોય છે, એટલે પ્રેક્ટિસ જરૂર કરવી. તમે જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે એને તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો કેવી રીતના તમારે પ્રેક્ટિસ કરવી, કેવી રીતના સ્ટાર્ટ કરવું કટિંગ શીખવા માટે, તો હું તમને એવી રીતના વિડીયો અપલોડ કરીશ ને પ્લેલિસ્ટ બનાવી દઈશ. જે પહેલેથી શીખે તેના માટે પ્લેલિસ્ટ બનાવીશું આપણે, કેમ એ ફક્ત ને ફક્ત એ લોકોને પહેલેથી જે શીખે એને ઘણો પ્રોબ્લેમ થતો. જે બહેનોને ભાઈઓને આવડે છે થોડું ઘણું જે નોલેજ છે આપણે સીવણ વિશે, એને બધા વિડીયા આ રીતના બતાવું તે સમજાય, પણ જે પહેલેથી શીખે એને થોડી આપણે કટિંગની પ્રેક્ટિસ કરવી પડે, બરોબર? તો પેપરમાં કેવી રીતના પ્રેક્ટિસ કરવી, પછી કેવી રીતના નાના ટુકડામાંથી તમારે પ્રેક્ટિસ કરવી, પછી ક્યાં સુધી મોટામાં લઈ જવું, એ હું આખો એક કોર્સ લઈને આવીશ. તો તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે કેટલા ભાઈ બહેનોને એ રીતના ઇન્ટરેસ્ટ છે, તો એ રીતના હું વિડીયો અપલોડ કરીશ, બરોબર? તો તમે એ રીતે જોઈને શીખી શકો. તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો બહેનો, તો મને ખ્યાલ આવે કે કેટલી સંખ્યા એવી છે કે જે પહેલેથી શીખે છે ને એને આ રીતના શીખવાની ઈચ્છા છે ને એ વિડીયો જોઈ શકશે, તો એ રીતે હું વિડીયો અપલોડ કરીશ, બરોબર? આપણે આ પાછળનો ભાગ કમ્પ્લીટ કરીએ છીએ, એટલે આપણે 1.5 ઇંચ માર્કિંગ કરીને આ રીતે શેપ આપી દેવાનો, આ રીતે, બરોબર? આ રીતે મેં હવે આપણે ગળાનું માર્કિંગ કરી લઈએ. તો આપણે 2.25નું ગળું પહોળાઈ, બરોબર, ગળાની ને લંબાઈ તો આપણે 10 ઇંચ રાખવાની છે, બરોબર? તો 10 ઇંચ એક માર્કિંગ કરી લો આ રીતે. હવે અહીંથી આપણે 2.5 ઇંચ લઈ લઈએ આ રીતે. હવે આપણે આમાં હાંડી આકારનું મારે કરવાનું છે, બરોબર? આમાં ઘણા બહેનોની એ પણ કોમેન્ટ આવતી કે મેડમ તમે હાંડી આકાર હોય, જે આપણે માટલા આકાર કહેવામાં આવે છે, એ કેવી રીતના કરવું? તો તમને મેં બતાવ્યું તે રીતે અહીંથી 2.25 2.5 ઇંચ લીધું છે મેં. હવે આ રીતે આપણે શેપ આપવાનો છે. તમે આમાં પહોળું પણ વધારે કરી શકો, બરોબર? તમારી ઈચ્છા હોય તો તમે આ રીતે વધારે પહોળાઈ પણ લઈ શકો. આ રીતે તમારે કરવાનું છે હાંડી શેપ. આ રીતે તમે જોઈ શકો છો, આપણે હાંડી શેપ આપી દીધો છે, બરોબર? આમાં તમે પહોળાઈમાં વધઘટ કરી શકો. આ રીતે આપણે શેપ અપાઈ ગયો છે. હવે આપણે કટિંગ કરીને તમને બતાવું કે કેવી રીતના કટિંગ કરવાનું છે. આ રીતે આ રીતે તમે જોઈ શકો છો. આપણે પાછળ આ હુક કરવાના છે, એટલે વચ્ચેથી આપણે અહીંયા રીતે કટ મૂકી દઈએ, કટિંગ કરી લઈએ, એટલે આપણા બે પાર્ટ થશે. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે આપણો બે પાર્ટ થશે. આ રીતે આપણું ગળું તૈયાર થશે. બહુ સુંદર મજાનું લાગે છે. તમે હાંડી શેપનું ગળું કટ કરી શકો છો. આ આપણા બંને પાર્ટ, આપણે પાછળ આ હુકવાળું એટલે આપણે વચ્ચે કટ મૂકી દીધી, બરાબર. તમે પાછળ આ ન હોય તો આ રીતે તમારે રાખી દેવાનું છે. પેક આપણે અહીં કટ નથી કરવાનું. આ રીતે તમે જોઈ શકો છો, સુંદર મજાનું આપણું ગળું બનીને તૈયાર થઈ ગયું. હવે આપણે જોવાનો છે આગળનો ભાગ, તો કેવી રીતના એનું કટિંગ કરવું તે તમને સમજાવું. આપણે પ્રિન્સેસ કટ કરવાનું છે એટલા માટે કે કેવી રીતના તમારે માપ લેવું તે તમને હું સમજાવું. આ રીતે આપણે જે ભાગ ગળીવાળો ભાગ છે ત્યાં જ આપણે ગળીવાળો ભાગ રાખી દઈએ આ રીતે. હવે આપણે આ પાછળનો ભાગ છે તે એક ભાગ લઈ લઈએ ને આને આ રીતે રાખી દઈએ, બરોબર. આ ગળીવાળો ભાગ છે તો આ ગળીવાળા ભાગે આ રીતે આપણે બધી જગ્યાએ માર્કિંગ કરી લેવાનું છે. આગળના ભાગે આપણે 1 ઇંચ વધારે રાખવાનું છે, કેમ કે આપણે પ્રિન્સેસ કટ છે એટલે આપણે અહીંયા જે શેપ દેશું ત્યાં આપણે કાપડ ઘટે નહીં એટલા માટે વધારે લેવામાં આવે છે. તો આપણે 1 ઇંચ વધારે લેવાનું છે, જે આપણે આ રીતે 0.75 ઇંચ હું રાખું, કેમ કે મારે થોડું કાપડમાં ઓછું જોઈએ છે. તમારે વધારે કાપડમાં દબાવતા હોય તો વધારે સિલાઈમાં લઈ લેતા હોય તો તમારે 1 ઇંચ રાખવાનું, હું 0.75 ઇંચ રાખું છું, બરાબર. તો 0.75 ઇંચ મેં માર્કિંગ આ રીતે રાખી દઉં ને બધી જગ્યાએ આપણે માર્કિંગ કરી લઈએ આ રીતે. આ રીતે મેં માર્કિંગ કરી લીધું, તમે જોઈ શકો છો. પાછળનો ભાગ આપણે લઈ લઈએ. હવે આપણે આગળનું પેલા ગળું જોઈ લઈએ તો 5.5, બરોબર. તો 5.5 અહીંયા આપણે 2.5 ઇંચ લઈ લઈએ આ રીતે, આને ચોરસ કરી લઈએ. અહીંયા આપણે 2.25 જ રાખવાનું છે, બરોબર, એનું ખાસ ધ્યાન દેવાનું છે. હવે આપણે ગોળ શેપ આપવાનો છે આગળના ભાગે, તો ગોળ શેપ આપી દો આ રીતે.
ગોળ શેપ આપી દીધો. હવે આપણે આગળના ભાગે આપણે મૂંઢા જે મૂંઢાકાર છે તેમાં ફેરફાર કરવાનો હોય, તમને ખ્યાલ છે. તો આ રીતે આપણે પહેલા ચોરસ કરી લઈએ, પછી આપણે આગળનો શેપ આપી દઈએ, બરોબર? તો આ રીતે આપણે આગળનો શેપ આપી દઈએ. આ રીતે મેં આગળનો શેપ આપી દીધો. હવે આપણે પ્રિન્સેસ કટ કરવાનું છે, બરોબર? તો કઈ કઈ જગ્યાએ ફેરફાર કરવો તે તમને સમજાવી દઉં. અહીંયાથી આપણે 4 ઇંચે એક માર્કિંગ કરવાનું છે. શોલ્ડરનું હંમેશા મધ્ય કરવાનું હોય છે. આપણે જે ટક્સ લઈએ કે કોઈ બી તમે શેપ આપતો શોલ્ડરનું મધ્ય જ હંમેશા હોય છે, એ ખાસ ધ્યાન દેવાનું. તો એ રીતે તમારે માર્કિંગ કરવાનું છે. તો 4 ઇંચે લઈ લીધું મેં. પછી આપણે અહીંથી આપણે 3.5 જેવું થશે, 3.5. ને આ રીતે આપણે શેપ આપી દઈએ, જે આપણે પ્રિન્સેસ કટનું. અહીંયાથી આપણે આ રીતે, બરોબર? આપણે એટલે સુધી કરી લીધું. હવે આપણે એક્સ્ટ્રા કાપડ લેવાનું છે કે જે આપણે ડાર્ટ્સ માટે. તો આપણે અહીંયા 2 ઇંચ લેવાનું છે, આ રીતે 2 ઇંચ, તો પૂરેપૂરું 2 આવે છે. ને અડધો ઇંચ આપણે અહીં સિલાઈ જે લઈએ ને એના માટે, તો સિલાઈ માટે અડધો ઇંચ. હવે આને આપણે જોઈન્ટ કરી લઈએ પહેલાં આ રીતે. આ રીતે આપણે જોઈન્ટ કરી લીધું, વધારે જે કાપડ લીધું. હવે 2 ઇંચ આપણે અહીં લીધું તો 2 ઇંચનું આપણે ડાર્ટ્સ માટે લેવાનું છે, એટલા માટે જ આપણે વધારે લીધું છે, કેમ કે સિલાઈનું તો આપણે એડ કરી લીધું હતું, બરોબર? આ ડાર્ટ્સ માટેનું એડ કરીએ છીએ, આગળના ભાગે ફક્ત આવશે, આ પાછળના ભાગે કંઈ આપણે વધારવાનું કાપડની જરૂરિયાત નથી. 2 ઇંચ અહીંયા લઈ લીધું, અહીંથી આપણે 3.5 ઇંચ એક માર્કિંગ કરવું. હવે આપણે 1 ઇંચ જેટલું અહીંયા સીધી લાઈન ડ્રો કરવી ને આ રીતે આપણે ડાર્ટ્સનો શેપ આપી દઈએ, જે પ્રિન્સેસ કટમાં આવે છે તે. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે આપણો શેપ આપે આ રીતે થશે. તમારે કમ્પ્લીટ આ રીતે પ્રિન્સેસ કટનો આગળનો ભાગ આપણો કમ્પ્લીટ થઈ ગયો છે, બરોબર? આપણે અહીંયા કટિંગ નથી કરવાનું, કેમ કે આપણે પાછળ આવ્યું જશે એટલા માટે. આગળ આવ્યું કરવું હોય પ્રિન્સેસ કટમાં તો અહીં તમારે કટ કરી લેવાનો, પાછળનો ભાગ તમારે પેક રાખવાનો, બરોબર? એ તમને સમજાઈ ગયું હશે. હું જે કહું છું તે એ પ્રમાણે તમારે કરવાનું છે. આ રીતે બહુ સરળ રીતે હું બધી વસ્તુ બતાવવાની કોશિશ કરું, કેમ કે તો તમને વધારે ખ્યાલ આવે. કટિંગમાં જ ભૂલ કરશો તો સિલાઈમાં ભૂલ થવાની જ છે. કટિંગ સમજી વિચારીને કરશો તો ક્યારે તમારે સિલાઈમાં પણ ભૂલ નહીં થાય, પરફેક્ટ રીતે તમારું બ્લાઉઝ થશે. એટલે ખાસ ધ્યાન દેવાનું છે.
આ રીતે. હવે આપણે ગળાનો ભાગ છે તે કટ કરી લઈએ. હવે આપણે આ શેપ કટ કરી લઈએ પ્રિન્સેસ કટનો. આ થઈ ગયું. હવે આ ડાર્ટ્સનું આપણે કટિંગ કરી લઈએ. આ રીતે તમે જોઈ શકો છો, આપણે થઈ ગયું છે કટિંગ પ્રિન્સેસ કટ બ્લાઉઝનું. પાછળ આ ઉકવાળું હોય તો કેવી રીતના કટિંગ આ રીતે જોઈન્ટ થશે, આ રીતે, બરોબર. હવે આપણે સ્લીવ જોઈ લઈએ. હવે આ વધેલું કાપડ છે તેને આપણે બાય કટ કરવાની છે, બરોબર. તો પહેલાં આપણે આ સીધું કાપડ કરી લઈએ, પછી આપણે કેવી રીતના કાપડને ફોલ્ડ કરવું તે બધું તમને સમજાવું. આ રીતે એક વખત ફોલ્ડ કાપડને કરવાનું, એક સરખું કાપડ લઈ લેવાનું છે અને બીજી વખત આ રીતે કાપડને ફોલ્ડ કરવાનું. હવે કેવી રીતના તમારે લંબાઈને લેવી ને પહોળાઈ મૂંઢાકાર તે તમને સમજાવું. આપણે કાપડ ચાર પાર્ટમાં હોવું જોઈએ તો એ બે સ્લીવ થાય, બરોબર. એક વખત ગળીમાં છે ને આ બે પાર્ટ, એટલે ચાર પાર્ટ હોવા જોઈએ. સ્લીવ ગમે તેવી કટિંગ કરો, નાની મોટી કે કોઈ બી ડ્રેસ બ્લાઉઝને આ રીતે ચાર પાર્ટમાં હોવું જોઈએ, બે ગળી ને ચાર ભાગ હોવા જોઈએ તો તમારી બે સ્લીવ થાય, બરોબર. હવે આપણે એક પાછળનો ભાગ લીધો, બરોબર, તેને આપણે મૂંઢાકાર માપી લેવાનો. આ પાછળના ભાગનો આપણે મૂંઢાકાર માપી લઈએ, આ સિલાઈ માટેનું છોડી દેવાનું ને આ રીતે આપણે માપી લઈએ તો 8.5, બરોબર. તો આપણું 8.5 પૂરેપૂરું આવી જાય છે, બરોબર. હવે આપણે સ્લીવની પહેલાં લંબાઈ લઈ લઈએ. તો આપણે અસ્તરવાળી છે એટલે 10 ઇંચની રાખવી તો 10.5 લેવાનું. તમારે સાદી સ્લીવ હોય તો 1.5 ઇંચ વધારે લેવાનું, બરોબર. આ અસ્તરવાળી છે એટલે 10.5, 10.5 માર્કિંગ કરી લો. હવે આપણે મૂંઢા કરો તો 8.5, બરોબર, 8.5 પૂરેપૂરું આવે છે એટલે આપણે માર્કિંગ કરી લઈએ. હવે નીચેની મોરી છે 10, તો એનું અડધું કરવાનું 5 ફિટિંગ માટે, 2 ઇંચ આપણે સિલાઈ માટે.
માર્કિંગને પહેલાં જોઈન્ટ કરી લઈએ. હવે આપણે અહીંયા 2.75 ઇંચે એક માર્કિંગ કરવાનું છે. પછી 2 ઇંચ જેટલું અહીંયા છોડી દેવાનું, 1.5થી 2 ઇંચ જેટલું, ને 1.5થી 2 ઇંચ જેટલું અહીંયા છોડી દેવાનું. 1.5 1.5 ઇંચ છોડ્યું મેં. ને આ રીતે આપણે શેપ આપી દઈએ. જે સ્લીવનો શેપ આપીએ છીએ દર વખતે હું બતાવું તે રીતે. આની પ્રેક્ટિસ જરૂર કરજો. આપણી સ્લીવ થઈ ગઈ છે. હું કટિંગ કરીને બતાવું તમને. આ રીતે વચ્ચે એક માર્કિંગ કરી લઈએ, સ્લીવને ખોલી લઈએ, આપણે આગળનો શેપમાં કટિંગ કરી લઈએ. તે આપણે અહીંથી કટિંગ કરવાનું છે, બરોબર? આ રીતે આપણે સ્લીવ પણ થઈ ગયું. હવે અસ્તરનું જે ઉપરનો પાર્ટ છે આપણે બ્લાઉઝનો, બરોબર, જે ચણિયા ચોલીનું બ્લાઉઝનું, એમાં કેવી રીતના પાથરવું અસ્તર એ હું તમને સમજાવી દઉં એટલે તમને ખ્યાલ આવી જાય. તો એ રીતે આપણે કેવી રીતના કયા કયા ભાગને કઈ કઈ જગ્યાએથી કાઢવા તે તમને હું સમજાવું. તમે જોઈ શકો છો મેં કાપડને આ રીતે જેટલી જરૂરિયાત છે આપણે જેટલા કાપડની જરૂરિયાત એટલું મેં કાપડ એક વખત ફોલ્ડ કર્યું. પછી આપણે જે ભાગ આગળનો ભાગ છે એ ગળીવાળા ભાગે રાખવાનો છે, બરોબર? તો પહેલાં એને ગોઠવી લેવાનો, બરોબર? એ ગળીવાળો ભાગે જ આવવો જોઈએ, ખુલ્લા ભાગે ન આવવો જોઈએ, એનું ખાસ ધ્યાન દેવું. પાછળનો ભાગ તમારે પેક હોય તો પાછળનો ભાગ અહીંયા રાખવાનો ને આ બધા ભાગ આપણે ખુલ્લા ભાગે રાખવાનો. તો મેં આ રીતે તમે જોઈ શકો છો આ રીતે મેં બધું કાપડને ગોઠવી લીધું છે. આ આપણા આગળના ભાગ છે બે, આ પાછળનો ભાગ છે જે ખુલ્લા ભાગે રાખેલું છે ને આ આપણી બાંય છે, બરોબર? આ કાપડ વધીમાંથી હજી મારે એક બ્લાઉઝ કરવાનું છે, એટલે કાપડનો બગાડ નહીં કરવાનો. તમારે સમજી વિચારીને આપણું કાપડ ઘટે નહીં તે રીતે આપણે કયા કયા પાર્ટ પેલા કઈ કઈ જગ્યાએ આવે એનું ખાસ ધ્યાન રાખીને પછી આ રીતે કટિંગ કરવાનું છે. ને આપણે થોડું થોડું વધારે રાખી દેવાનું, એનું કારણ છે કે પહેલેથી જે તમે શીખો એને થોડું કાપડમાં ખસી જતું હોય છે ને વધઘટ થઈ જાય તો તમારે સીવવામાં બહુ પ્રોબ્લેમ થતો હોય છે. તો એટલે આપણે આ રીતે જોઈન્ટ કરવાનું હોય છે ને પછી આપણે સિલાઈ કરવાની હોય છે અસ્તરવાળા બ્લાઉઝમાં. એટલે આ રીતે થોડું થોડું વધારે રાખીને માર્કિંગ કરીને કટિંગ કરી લેવાનું છે. તો હું બધાય પાર્ટનું વધારે માર્કિંગ આ રીતે રાખી કરી ને કટિંગ કરીને બતાવું તમને. કટિંગ ફક્ત આપણે કટિંગ કરીએ એ રીતે જ કરવાનું છે, એટલે હું બતાવતી નથી, એવા ઘણા વિડીયોમાં બતાવેલું છે મેં. એટલે આ રીતે વધારે વધારે થોડું થોડું કાપડ રાખીને હું બધાય પાર્ટનું કટિંગ કરી લઉં છું.
આ રીતે તમે જોઈ શકો છો, આપણે બધાય પાર્ટનું આ રીતે જે ઉપરનો પાર્ટ છે બ્લાઉઝનો એમ એ રીતે કટિંગ કરી લીધું છે મેં. ફક્ત આપણે કટિંગ કરવાનું છે તે રીતે જ કટિંગ કરેલું છે, વધારે વધારે રાખી. આ રીતે મેં સરળ રીતે તમને સમજાવવાની કોશિશ કરી છે કે જે આપણે 13-14 વર્ષની બેબી હોય ને એને આપણે ચણિયા ચોલીનું બ્લાઉઝ હોય તો કેવી રીતના તમારે કટિંગ કરતા શીખવાનું છે. આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે તો તમે લાઇક કરવાનું ન ભૂલતા અને સબસ્ક્રાઈબ ન કર્યું તો અમારી ચેનલ હજી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને તમે મગાવી શકો છો. તેમાં કટોરીવાળા છે, પ્રિન્સેસ ટક્સવાળા, બોમ્બે કટોરીવાળા, કોઈ બી તમે પેટર્ન ડ્રેસ બ્લાઉઝના મગાવી શકો છો. બધી માહિતી તમે ફોન ઉપર ફોન કરીને તમે માહિતી મેળવી શકો છો. ને આ રીતે તમને આ વિડીયા કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો. ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ પર ઓલ કરજો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.